સંચાર. સંચારનો અર્થ. સંચાર શબ્દ લેટિન ભાષાના કમ્યુનિસ પરથી આવ્યો છે, જેનો અર્થ થાય છે સામાન્ય અથવા તો શેર કરવું. સંચાર એટલે બે કે વધુ વ્યક્તિઓ વચ્ચે વિચારો, માહિતી, સંદેશા, ભાવનાઓ અને જ્ઞાનની આપલે કરવાની પ્રક્રિયા. માનવ જીવનમાં સંચાર એ ખૂબ જ અગત્યનું સાધન છે, કારણ કે તે વિના સમાજ જીવન, શિક્ષણ, વહીવટ અને સંગઠન અશક્ય છે. સરળ ભાષામાં જોઈએ તો સંચાર એટલે કે વિચાર અને માહિતીની આપલે. સંચારની વ્યાખ્યાઓ. કેટ ડેવિસના મંતવ્ય મુજબ સંચાર એ એક વ્યક્તિથી બીજી વ્યક્તિ સુધી માહિતી અને સમજણ પહોંચાડવાની પ્રક્રિયા છે. લુઈસ એલનના મંતવ્ય મુજબ સંચાર એ તમામ પ્રવૃત્તિઓનો સમૂહ છે, જેનો હેતુ બીજાના મનમાં સમજણ ઊભી કરવાની હોય છે. ન્યુમેન અને સમરના મંતવ્ય મુજબ સંચાર એ તથ્યો, વિચારો, અભિપ્રાયો અને લાગણીઓની આપલે છે. સંચારના મૂળભૂત તત્વો. પ્રેક્ષક, જે સંદેશો મોકલે છે. સંદેશ, જે માહિતી કે વિચાર આપવાનું છે. માધ્યમ એટલે કે સંદેશ પહોંચાડવાનો માર્ગ, લેખન, ભાષેલ અથવા તો જીમેલ. પ્રાપ્તકર્તા એટલે કે સંદેશ મેળવનાર વ્યક્તિ. પ્રતિસાદ એટલે કે પ્રાપ્તકર્તાનો મેસેજ પ્રત્યેનો, સંદેશ પ્રત્યેનો પ્રતિભાવ. અવરોધ, સંચારમાં આવતો અવરોધ એટલે કે ટેકનિકલ ખામી, ભાષા અવરોધ તથા ધ્યાનનો અભાવ. લાઇબ્રેરી વિજ્ઞાનમાં સંચારનું મહત્વ. લાઇબ્રેરી એ જ્ઞાનનું ભંડાર છે, પરંતુ એ જ્ઞાન વપરાશકર્તા સુધી પહોંચાડવા માટે અસરકારક સંચાર પ્રણાલી જરૂરી છે. લાઇબ્રેરી વિજ્ઞાનમાં સંચારની ભૂમિકા નીચે મુજબ છે. પ્રથમ, લાઇબ્રેરી સેવાઓમાં સંચાર. લાઇબ્રેરી સ્ટાફ અને વપરાશકર્તા વચ્ચે માહિતીની આપલે માટે સંચાર અગત્યનું છે. રેફરન્સ સેવા, માહિતી પરામર્શ, current awareness service, selective dissemination of information, આ બધી સેવાઓમાં સંચાર વિના કામ થઈ શકતું નથી. ઉદાહરણ તરીકે, વિદ્યાર્થી લાઇબ્રેરીને પૂછે છે કે જીઆઈએસ વિષય પર પુસ્તકો ક્યાં મળશે? લાઇબ્રેરિયન યોગ્ય સંચાર દ્વારા તેને યોગ્ય શેલ્ફ અથવા તો ડિજિટલ લિંક આપે છે. દ્વિતીય, વપરાશકર્તાની જરૂરિયાતો સમજવા. લાઇબ્રેરી વપરાશકર્તાની માહિતીની જરૂરિયાતો અલગ અલગ હોય છે. અસરકારક સંચાર દ્વારા લાઇબ્રેરિયન તેને સમજી શકે છે અને યોગ્ય સ્ત્રોત આપી શકે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો શોધકર્તાને તાજેતરના સંશોધન લેખો જોઈએ છે, જ્યારે વિદ્યાર્થીને પાઠ્યપુસ્તક જોઈએ છે. લાઇબ્રેરી મેનેજમેન્ટ. લાઇબ્રેરીમાં સ્ટાફ, વહીવટી તંત્ર અને વપરાશકર્તાઓ વચ્ચે સંચાર વ્યવસ્થિત રહેશે તો લાઇબ્રેરી મેનેજમેન્ટ અસરકારક બને છે. નીતિઓ, સૂચનાઓ અને માહિતીની આપલે સરળ થાય છે. માહિતી સંસાધનોનો પ્રચાર. લાઇબ્રેરીમાં ઘણીવાર મૂલ્યવાન સ્ત્રોતો હોય છે, પરંતુ વપરાશકર્તાઓ અજાણ હોય છે. સંચાર દ્વારા library poster, newsletter, website, social media, seminar મારફતે વ્યવસાય વપરાશકર્તાને માહિતી પહોંચાડે છે. લાઇબ્રેરી અને ટેકનોલોજી. આજના યુગમાં e library, digital repository, OPAC, institutional રિપોઝિટરીમાં સંચાર મુખ્ય ભૂમિકા ભજવે છે. લાઇબ્રેરી વપરાશકર્તાને online tutorial, chat service, email alert દ્વારા માહિતી આપે છે. જ્ઞાન સમાજમાં લાઇબ્રેરીની ભૂમિકા. જ્ઞાન સમાજમાં લાઇબ્રેરીનું કામ ફક્ત પુસ્તકો સાચવવાનું નથી, પરંતુ જ્ઞાનની વહેંચણી કરવાનું છે. સંચાર દ્વારા જ લાઇબ્રેરી સમાજને life long learning, digital literacy અને સંશોધન સપોર્ટ આપી શકે છે. સંચારના પ્રકારો. મૌખિક સંચાર એટલે કે લાઇબ્રેરી કાઉન્ટર પર સીધો સંવાદ, ઉદાહરણ તરીકે રેફરન્સ ડેસ્ક પર પૂછપરછ. લિખિત સંચાર એટલે કે ન્યૂઝલેટર, સર્ક્યુલર તથા ઈમેલ દ્વારા થતો સંચાર, ઉદાહરણ તરીકે નવા પુસ્તકોની યાદી ઈમેલ દ્વારા મોકલવી. ઇલેક્ટ્રોનિક સંચાર એટલે કે OPAC, digital library, website, social media. અનૌપચારિક સંચાર, સ્ટાફ વચ્ચેની ચર્ચા, વપરાશકર્તા સાથેનો અનૌપચારિક સંવાદ. લાઇબ્રેરી વિજ્ઞાનમાં સંચારના લાભો કયા કયા છે? તો વપરાશકર્તાની માહિતીની જરૂરિયાતોને ઝડપી ઓળખવામાં મદદ કરે છે. શિક્ષણ અને સંશોધનને પ્રોત્સાહન આપે છે. લાઇબ્રેરીના સંસાધનોનો સંપૂર્ણ ઉપયોગ સુનિશ્ચિત કરે છે. લાઇબ્રેરી સ્ટાફ અને વપરાશકર્તા વચ્ચે સારા સંબંધ ઊભા કરે છે. ડિજિટલ યુગમાં લાઇબ્રેરીને વૈશ્વિક સ્તરે પહોંચાડે છે. નિષ્કર્ષ: સંચાર માનવ સમાજનો આધાર છે, પરંતુ લાઇબ્રેરી વિજ્ઞાનમાં તે ખાસ કરીને અગત્યનું છે.
हमेशा इस आकार का।
તેના વિના લાઇબ્રેરી વપરાશકર્તા સુધી માહિતી પહોંચાડી શકશે નહીં. લાઇબ્રેરીમાં સંચારના વિવિધ સ્વરૂપો મૌખિક, લિખિત તથા ઇલેક્ટ્રોનિક છે. સંચાર દ્વારા જ લાઇબ્રેરી નોલેજ સેન્ટર તરીકે કાર્ય કરે છે.
डरावना था।
ટૂંકમાં, લાઇબ્રેરીનો જીવ એ સંચાર છે. જો સંચાર અસરકારક હશે તો જ લાઇબ્રેરી જીવંત રહેશે.
मैंने इससे ज्यादा स्वादिष्ट कुछ कभी।